નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની રાવપુરા પોલીસ સ્ટેશનની ટીમે એકટીવા ચોરીનો ભેદ ઉકેલ્યો. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત એકટીવા ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી રાવપુરા પોલીસ સ્ટેશનની ટીમ. પકડાયેલ આરોપીનું નામ વરુણભાઈ મહેન્દ્રભાઈ દરજી તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી મુદ્દામાલ કબજે કરેલ છે, જેમાં હોન્ડા કંપનીનું એક્ટિવા થ્રીજી, જેની કુલ કિંમત રૂપિયા પચીસ હજાર તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.